ભાવનગરના Bagdanaની અંદર ખનીજ વિભાગની રેડ બાદ ચર્ચાનો વિષય બન્યો છે કે આ ગાડીઓના ધાડે ધાડાએ ક્યાં જઈ રહ્યા છે. ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. Bagdanaમાં ભૂતકાળમાં ચર્ચાયેલી મોટી વ્યક્તિ કોણ તેને લઈને પણ બગદાણા અને તેના આસપાસના પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. કેમ ખનીજ વિભાગ એ આખી ઘટનાને છુપાવવા માંગે છે? મોંઘી દાટ ગાડીઓ જે Bagdanaની બજારોમાં ફરતી હતી એ કોને બચાવવા માટે ફરતી હતી તેને લઈને ચર્ચાનો વિષય બન્યો છે.
કોના દ્વારા ત્યાં એ ખનન ચોરી કરવામાં આવતું હતું એ ભૂમાફિયાઓના નામ બહાર ના આવ્યા. તેમની શાળા બનેવીની જોડી છે, એમની અત્યારે ચર્ચા બગદાણા પંથકમાં ખૂબ થઈ રહી છે. ખૂબ જ ચર્ચામાં રહ્યા હતા એ વ્યક્તિનો જ આમાં હાથ હોય.
ભાવનગરના Bagdanaની અંદર એક સૌથી ચર્ચાસ્પદ સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના Bagdanaની અંદર ખનીજ વિભાગની રેડ બાદ ચર્ચાનો વિષય બન્યો છે. સત્તર ફેબ્રુઆરીના રોજ પડેલી રેડ એ ભાવનગરના બગદાણા પંથકની અંદર ચર્ચાનો વિષય બની છે. બગદાણા પંથકમાં સત્તર ફેબ્રુઆરીએ ગાડીઓના ધાડે તાળા જોવા મળ્યા હતા. બગદાણા પોલીસ મથકે અને ગ્રામ્ય પંથકમાં એ ચર્ચાનો વિષય બન્યો હતો કે આ ગાડીઓના ધાડે ધાડાએ ક્યાં જઈ રહ્યા છે. Bagdanaમાં ભૂતકાળમાં ચર્ચાયેલી મોટી વ્યક્તિ અને તેના શાળા એ આ વિવાદમાં હોવાની ચર્ચાઓ સામે આવી રહી છે. ખનીજ વિભાગની કાર્યવાહીમાં ત્રણ ટ્રેક્ટર, એક જેસીબી એ જપ્ત કરાયા છે. ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે, કેમ કે મૂળ માલિક કોણ અને કેમ નામ જાહેર ન થયા તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. Bagdanaમાં ભૂતકાળમાં ચર્ચાયેલી મોટી વ્યક્તિ કોણ તેને લઈને પણ બગદાણા અને તેના આસપાસના પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે અને કેમ ખનીજ વિભાગની કાર્યવાહી સામે સવાલો ઉઠી રહ્યા છે. તો સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કે ત્રણ જેટલા ટ્રેક્ટર અને એક જેસીબી બગદાણા પોલીસ મથકે લાવીને મૂકવામાં આવે છે. ખનીજ વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે, પણ હકીકત અને વાસ્તવિકતા શું? કેમ ખનીજ વિભાગ એ આખી ઘટનાને છુપાવવા માંગે છે? અને બગદાણા પંથકમાં સત્તર ફેબ્રુઆરીના રોજ બપોરના બે ત્રણ વાગ્યા સુધી સતત ગાડીઓના દાડે દાડા જે આવ્યા હતા, મોંઘી દાટ ગાડીઓ જે Bagdanaની બજારોમાં ફરતી હતી એ કોને બચાવવા માટે ફરતી હતી તેને લઈને ચર્ચાનો વિષય બન્યો છે.
સરકારી જમીન પર બેફામ થઈ રહેલું આ ખનન એ કેમ કોઈ અટકાવવા ન આવ્યું અને જે આ ખનન થઈ રહ્યું છે એ ખનનની સામે કાર્યવાહી કરવામાં આવી તો નામ કેમ છુપાવવામાં આવી રહ્યા છે? મારા સહયોગી ઉમંગ મારી સાથે જોડાયા છે. ઉમંગ, બગદાણા પંથકની અંદર ગતરોજ એ ચર્ચાનો વિષય બન્યો કે ભૂતકાળમાં ચર્ચાયેલા એક શાળા અને બનેવીની જોડીએ બગદાણા પંથકની અંદર આ હાહાકાર મચાવે એ પ્રકારની એ ચર્ચાઓ વહેતી થઈ. ત્રણ ટ્રેક્ટર અને એક જેસીબી તો પકડાયું, પરંતુ નામ એ કોઈ સામે ન આવ્યું અને મોંઘી દાટ ગાડીઓનો કાફલો એ દિવસ દરમિયાન બગદાણામાં ફરતો રહ્યો.
જી બિલકુલ પ્રદીપ, આમ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એ ખાણ ખનીજ વિભાગ એક્શન મોડમાં રહેતું હોય છે, પરંતુ બે દિવસ પહેલા ભાવનગર જિલ્લાની અંદર બે જગ્યા પર ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરવામાં આવે છે. એક તળાજા તાલુકાની અંદર અને બીજી રેડ કરવામાં આવે છે બગદાણા પાસે આવેલા માતલપુર ગામમાં. પરંતુ આ બંને રેડમાંથી બગદાણા પાસેની એ માતલપુર ગામમાં જે રેડ કરવામાં આવી એ રેડ સૌથી વધુ અત્યારે લોકમુખે ચર્ચામાં છે, કારણ કે રેડમાં જેસીબી પણ પકડ્યા, ખાણ ખનીજ વિભાગે ટ્રેક્ટર પણ પકડ્યા, પરંતુ કોના દ્વારા ત્યાં એ ખનન ચોરી કરવામાં આવતું હતું એ ભૂમાફિયાઓના નામ બહાર ના આવ્યા. એ નામ બહાર ના આવતા હોય ચર્ચા એ પણ છે કે થોડા દિવસો પહેલા જેમણે સમગ્ર પંથકને માથે લીધું હતું, જેમણે જનસમર્થન મેળવવા એ ખૂબ મોટા શક્તિ પ્રદર્શનો કર્યા હતા, ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં પણ એ જ વ્યક્તિ અને તેમના એ શાળા બનાવીની જે જોડી છે એ જોડી સમગ્ર પંથકમાં એ ખનીજ ચોરી હોય, એ ઈંટુના ભઠ્ઠા ચલાવવા હોય કે ગૌચરની જમીન ઉપરથી પણ એ માટીનું ચોરી કરવી હોય, આવા તમામ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલી જે તેમની શાળા બનાવીની જોડી છે એમની અત્યારે ચર્ચા બગદાણા પંથકમાં ખૂબ થઈ રહી છે કે વ્યક્તિનું નામ ખાણ ખનીજ વિભાગે કેમ બહાર ના કર્યું. અને આ રેડ બાદ પણ મોટી મોટી ગાડીઓના કાફલા પણ એ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા હતા, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સુધી પહોંચ્યા હતા. ક્યાંક ને ક્યાંક જે વ્યક્તિએ છેલ્લા બે મહિનાથી એ સમગ્ર પંથકથી લઈને આખા ગુજરાતમાં ચર્ચાનો વિષય રહ્યા હતા, ખૂબ જ ચર્ચામાં રહ્યા હતા, એ વ્યક્તિનો જ આમાં હાથ હોય એવું અત્યારે એ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. પરંતુ જ્યાં સુધી એ સત્તાવાર નામ બહાર ના આવે ત્યાં સુધી આપણે કંઈ ના કહી શકીએ. પરંતુ અત્યારે જે પ્રકારની માહિતી મળી રહી છે, જે પ્રકારે ખાણ ખનીજ વિભાગે નામ જાહેર નથી કર્યા અને તેમનો ભૂતકાળનો જે ઇતિહાસ રહ્યો છે, એક ગૌચરની જમીનમાંથી પણ તેમણે અનેક વખત માટીની ચોરી કરેલ છે, કોઈ વ્યક્તિની માલિકીની જમીનમાંથી પણ તેમણે અનેક વખત માટીની ચોરી કરેલ છે અને આ સિવાય પણ ઈંટોના ભઠ્ઠા ચલાવતી વખતે પણ તેમના એ દાદાગીરીના જે એ કિસ્સાઓ છે આસપાસની જનતાઓ ખૂબ સારી રીતે જાણે છે. આસપાસના જે ગામડાઓ છે તેની જે લોકો છે એના મુખ્ય અત્યારે લોકચર્ચા છે કે તે જ વ્યક્તિ અને તેમના શાળા બનાવીની જે જોડી છે એના દ્વારા આ ખનન ચોરી છે એ બગદાણાની આસપાસના વિસ્તારમાં અત્યારે ચાલી રહી છે. પ્રદીપ.
બિલકુલ ઉમંગ, આભાર માહિતી બદલ અને જોડવા બદલ.